શહેરમાં ચાલી રહેલા No Drugs in Surat City અભિયાનને વધુ મજબૂત બનાવવા સુરત શહેર એસઓજી દ્વારા ઉધના પોલીસ સ્ટેશનના વિસ્તારમાં નોંધાયેલ એમડી ડ્રગ્સના કેસમાં નાસતા ફરતા વોન્ટેડ આરોપીને મહારાષ્ટ્ર ખાતેથી ઝડપી પાડી વધુ પૂછતાછ હાથ ધરી છે. પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત દ્વારા આપવામાં આવેલી સૂચનો અનુસાર ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ એસઓજી દ્વારા આરોપીઓની પકડ માટે વિશેષ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ અંગે મળતી માહિતી અનુસાર એસઓજીના હેડ કોન્સ્ટેબલ રામજીભાઈ મોહનભાઈ અને હેડ કોન્સ્ટેબલ કિરીટભાઈ સામજીભાઈને મળેલી ચોક્કસ બાતમીના આધારે મહારાષ્ટ્ર રાજ્યમાંથી મહેશ જીવરાજભાઈ વાઘાણીને ઝડપવામાં આવ્યો છે. આરોપી મૂળ ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાના દડવા ગામનો રહેવાસી છે અને હાલમાં છાપરાભાઠા વિસ્તારના હેવન એન્કલેવમાં રહેતો હતો. પોલીસ પૂછપરછમાં આરોપીએ કબૂલ્યું હતું કે અઢાર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ઉધના રોડ નંબર શૂન્ય પાસે આવેલા વંદે માતરમ પાણી પરબ નજીકથી જયદીપ ઉર્ફે જેડી અને જીગર સાળવિયા ડીસીબી પોલીસે સત્યાવીસ પોઈન્ટ એકસો દસ ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ સાથે પકડાયા હતા. આ કેસમાં પોતાનું નામ પણ જોડાયું હોવાનું જાણવા મળ્યું છે, જેના કારણે આરોપી પકડથી બચવા માટે નાસતો ફરતો હતો.